Gujstar, Gujstar,
ઘોડી લાખેલ વેરામાં પીર, ઘોડી લાખેલ વેરામાં પીર,
ઓલા વેણ જાય એ ઓલા વેણના વટાવ તમે જાવા દેશમાં જાયલા બાવડા રે રે. આ જાયલું બાવડું મન મેલવાનું વધાર હોય રહી.
ઘોડી લાખેલ વેરામાં પીર, ઘોડી લાખેલ વેરામાં પીર.
એ ઘુઘરિયાળા તારા બાજો ત્યારે મંગાવો. એ વરસે વરસે વાદળની કાઈ મોતી કે રામે ગજો, એ વાદળની ક્યાંથી વરહી રે જો. બોલ રામદેવજી મહારાજની. આયુનો આગેવાન એવો મારો ધરતીનો ભારજનનો આપો ખેટલો રમે ભાઈ. ત્યારે અમે રાવણદેવના દીકરા આપા ખેટલા કઈ પણ કેવું અને કેવા રમાડતા હોય ભાઈ. એ હજારો હાથીડા વીરા તારી જાન મારે,
એ હજારો હાથીડા વીરા તાર જાન મારે,
એ 92 લાખ ઘોડાલિયાની કામ સાયનો રે, કોણ કાનો રાજા ખાલો પરાણ રે.
એ 92 લાખ ઘોડાલિયાની ગમ સાણું રે, કડુકાનો રાજા લો પરણ વારે,
એ જોગીને ભોગીના વીરા તારી જાન મારે.
માતા રે પાર્વતી વીરા તાર જાન મારે.
એ મહાદેવનો હૈયે હરખન માય રે, વીરો રે ખેતળિયા લો પરાણ વારે. એ મારી ધરાવાળી જતી ધોરજે ધોરજે અને બળિયા રાખવા માતાજી ગાંડી KHODIYAR તારે લાજજો. એ મારી રે અરે રે ઓલા પાણીમાં તાન તારા પરહાર. અરે રે તેરી ખાખડાના ખોરસા ધુણાવે મારી નાનજી બાપાની KHODIYAR KHODIYAR. મારા ગુગળના ગાંઠીએ એ બા તને તેલના એક દીવના તરસી કે. આ માતાજી અમે તારા નાના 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 બાળ કહેવાય ગાંડી KHODIYAR KHODIYAR. જય KHODIYAR.
મારી જોઈજે મારી KHODIYAR મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતર નહીં મારી KHODIYAR.
મન વિશ્વાસુનો વિશ્વા ગાંડી KHODIYAR તારે ફૂટાય નહીં આ ધરતી માથે ગાંડી KHODIYAR.
મારી જેમ જંગલમાં જાડવું એકલું નો માં KHODIYAR નો હોય, એમ મારા ભાઈઓની મન એકલો થવા દેતી નહીં ભાઈ, દેતી નહીં.
આ મારી જોઈએ આ દુનિયા મને જાકારો દે, મારી નાની બાપાની ખોડિયાર મને જાકારો દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં. જો
મારી કોઈ લાગ્યા લાગ્યા માગે મારી ખોડિયાર તારી હમો લાગે. ઓલા ભાગિયા માગે મારી નાનીજી બાપાની ખોડિયાર હમો ભાગ.
મારી ખોડિયાર મને પારકા ગામના સીમાડે લઈ જઈ મનસે તરતી નહીં ગાંડી ખોડિયાર. મારી મને છેતરી છે તો તન માનશે નહીં આ જગતમાં મારી કોઈ.
મારા વટમાં વિયા ગયા એ મારી દેવી તને મળી આપ્યા મારી ખોડિયાર માન.
જય ખોડિયાર.
એ આવી આવી
એ મારા વાલા, મારા વાલા રે વિહા મારે મારા વાલા વાલા દેવી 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 દેવી.
એ મારા વાલા, મારા વાલા ના હમ મારી ખોડિયાર રે. એ મારી રાબડિયાની ખોડિયાર રમે, એ મારી રાબડિયાની ખોડિયાર રમે. હા સાઉન્ડ
માતાજી મારી જોઈએ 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 જોઈએ, મન ઊંડામાં ઉતારી ગાંડી ખોડિયાર મારા વરત વાટીશ નહીં, વાટીશ નહીં રે.
મારી ક્યાં ગઈ, મારી ક્યાં ગઈ મારા નાનજી બાપાના તેરીયુના અવરની ગાડી ખોડિયાર. એ માતનો માતનો ઉકેડા લાવો ઈડા વાલા, ખોડિયાર ઉકેડા ના ઓયડા વાલા.
એ મારી નાની બાપાની દેવા, એ મારી બાપાની દેવો, મારી નાનજી બાપાની દેવો.
એ માતન તારા KHODIYAR તારા બાલુડા મનાવે, માતાજી તારા સોરુડા મનાવે.
એ મારી માતા, એ મારી લીલા કરો માંડવાની માયા, એ મારી લીલા કરો માંડવાની માયા રે માયા, મારી માયા રે માતાજી માં.
બોલો મારી રાબડિયાની KHODIYAR બોલો. એ હા મારી નાનજી બાપાની KHODIYAR.
એ ધરાવાળી રે મારી ધરા રે વાળી, બોલાવો મારી નાનજી બાપાની ગાડી KHODIYAR બોલાવો. એ આ મારી KHODIYAR.
એ હવારુડા માંડવડા રોપાવો માંડયા આંગણે.
એ
એ મારી ખોડિયારમાં, એ મારી ગતરાડમાં તમ માંડવડે રમવાને વેલા વેલા આવજો.
આ સાઉન્ડ એ હવારુડા માંડવડા. અરે રે તે ઝૂલે મારો ખેતા લઈ ગયા નાનો બાળ. એ લડતા લડતા રે આવે, એ રાજા લડતા રે લડતા રે આવે, એ મારો ખેતલ બાળો રાજા, અરે મારો ખેતલ બાળો રાજા.
એ લડતો લડતો આવે, એ વીરા લડતા રે લડતા આવે, એ મારો ખેતલ વાળો રે રાજા, એ વીરમણી ગરમાયલો રે રાજા, એ રાજા.
એ મેવાડ ગઢનો છો રાજા, રાજા, એ મારો મેવાડ માયલો રાજા, એ મારો ખેતલ બાળો રાજા, અરે મારો વીરો રે વાસંગી રાજા.
એ મારી વાલા લાગ્યા ચામુંડ તને એક દી એક દી મારી કોઠા હતા એ બાઈ ચામુંડ તારા કોટડાના લીલા પીડાન નેજા ફરૂકે. કાળિયા કરી દે કાળુડી ઘોડી હાબદી અને વળી કાંઠે આવ્યા વાલા વિલાયતના વાણ. પણ દેને મારા કાળિયા, દેને મારા કાળિયા ઓલા દરિયાના બેટમાં ડોટ. અરે રે બોલો કોઠો રે બતાવા કોટડા તણો કોઠો.
મારી ખાચર કાચર કુમાર ને વાડા ઓલી કરે ભાઈ ચામુંડ તન વિનંતી, પણ હોમલા હોમલા બાપુ ખાચરની ડેલીએ ઓલી ચોવીસી.